જળ એ જીવન છે, જળ એ ઓક્સિજન છે. પાણીને વાણી સંયમથી વાપરો. ભૂગર્ભ જળ ઊંડા જઈ રહ્યા છે, ભૂગર્ભ જળ ઊંડા જઈ રહ્યા છે. ઘેર ઘેર બોર થઈ રહ્યા છે, તળેથી પાણી સિંચાઈ રહ્યા છે. એ નર્મદા નદી વહી રહી છે, તેમાંથી કેનાલ બનાવી પાણી વહી રહ્યા છે. ગામડે ગામડે નળ કનેક્શન અપાઈ રહ્યા છે. ભરોસાની ભાજપ સરકારને મત ભૂલજો રે. સૌનો સાથ સહકાર છે, સૌનો વિકાસ છે. ખેત તળાવડી, ચેક ડેમોમાં પાણી સંગ્રહ થઈ રહ્યા છે, ડેમો છલકાઈ રહ્યા છે. અટલ ભુજ યોજનાઓ થઈ રહી છે, કુંવારા પદ્ધતિથી ખેતી થઈ રહી છે. ભાજપ સરકારનો સાથ સરકાર સહકાર છે, માનવ જીવનનો વિકાસ છે. માનવ માનવ દેહરૂપી ચિંતામણી આપ્યો છે. જળ એ જીવન છે, જળ એક ઓક્સિજન છે. પાણીને વાણી સંયમથી વાપરો. જળ એક તેજ છે, જળ એક તેજ છે, જળ એ એક તેજ છે. પાણીને વાણી એ ઉત્સાહ જળ માણસ પાણી એમાં તેજ છે, પાણીમાં તેજ છે. આખા જગતને પાણી ઉત્સાહ આપે છે, આખા જગતને પાણી.